નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ ત્રણ હજાર સાઠથી પાંચ હજાર બસો, પોરબંદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર, ધ્રોલ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર પંચાવન, રાજકોટ ચાર હજાર છસો પચીસથી પાંચ હજાર બસો છ, રાપર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર બસો એકોતેર, પાટડી ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો એકાવન, સિદ્ધપુર પંદરસોથી ચાર હજાર નવસો પાંત્રીસ, મહેસાણા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ઓગણપચાસ, હળવદ ચાર હજાર સાતસો એકથી પાંચ હજાર ચારસો પચીસ, સાવરકુંડલા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો, વિસાવદર ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર બસો એકોતેર, જુનાગઢ ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો નેવું, ભચાઉ ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો પચાસ, જેતપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો એકાવન, બહુચરાજી ચાર હજાર ત્રણસો એકત્રીસથી પાંચ હજાર પાંત્રીસ, મોરબી ચાર હજાર ચારસો સાઠથી પાંચ હજાર એકસો ચાલીસ, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર એકસો અઠ્યાવીસ, બાબરા ચાર હજાર એકસો ચાલીસથી પાંચ હજાર બસો પચાસ, હારીજ ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો એક્યાસી, ભાવનગર ચાર હજાર છસો પાંચથી પાંચ હજાર છસો, કાલાવડ ચાર હજાર એકસોથી પાંચ હજાર એકસો, પાથાવડા ત્રણ હજાર બસોથી પાંચ હજાર નવસો, પાટણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકસો પચાસ, ખાંભા પાંચ હજાર એકથી પાંચ હજાર એક, તળાજા ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો નેવું, દિયોદર ચાર હજાર ચારસો અગિયારથી પાંચ હજાર ત્રણસો પંચાણું, સમી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો, ડીસા ચાર હજાર છસો એકવીસથી પાંચ હજાર એકસો, વારાહી ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચારસો દસ, અમરેલી બે હજાર છસો એંસીથી પાંચ હજાર ત્રણસો એંસી, નેનાવા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો, ધાંગધ્રા ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો પિસ્તાલીસ, શિહોરી ત્રણ હજાર સાતસો એકથી પાંચ હજાર છસો પંચાવન, થરા ચાર હજાર પાંચસો પચાસથી છ હજાર બાર, બોટાદ ચાર હજાર એકસો પાંચથી પાંચ હજાર બસો પિસ્તાલીસ, વિસનગર એકવીસોથી ચાર હજાર નવસો, જસદણ ચાર હજારથી પાંચ હજાર પચાસ, ધાનેરા ત્રણ હજાર સાતસો એકાવનથી પાંચ હજાર બસો ચોસઠ, ખંભાળિયા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો પચાસ, થરાદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર બસો, લખતર ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો, ભાભર બે હજાર છસોથી પાંચ હજાર ત્રણસો અગિયાર, લાખણી ચાર હજાર એકસો એકથી પાંચ હજાર બસો, માંડલ ચાર હજાર પાંચસો દસથી પાંચ હજાર પાંચસો એક, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકથી પાંચ હજાર બસો છવ્વીસ, ભીલડી પાંચ હજારથી પાંચ હજાર એકસો એકાવન, ઊંઝા ચાર હજારથી છ હજાર પાંચસો, રાધનપુર ચાર હજાર બસોથી છ હજાર, અંજાર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો પચાસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.